હે બા, આ બધા દશામાન વ્રત કરે છે તો ઈ એનું મહત્વ શું છે? કાંઈ ખબર હોય તો કયો ને.
એટલે મારી દશામાને વ્રતની તો તમે વાત જવા દો. માતાજીને વ્રત તો બહુ માતમ છે. જો માતાજીને વ્રત લઈએ, પછી વહેલા ઉઠી નાહી ધોઈ, એક દી અગાઉ વહેલા ગારાની હાંસડી બનાવીએ, માથે અસવાર બેહાડીએ, એને સૂતરના તાતણા એના હાથમાં લાકડી હોટી દઈએ અને પછી માતાજીનું સ્થાપન કરીએ. પછી લાલ હોય સફેદ હોય કપડું પાથરીએ, પછી માથે ઘઉંનું સ્થાપન કરીએ, માથે માતાજીને બિરાજમાન કરીએ અને માતાજીને ધૂપ દીપ અને જે આપણા ઘરમાં પ્રસાદ હોય માતાજીને પ્રસાદ ધરીએ અને બધા ઘરના મળીને બેસીએ, પાડોશીને બોલાવીએ, માતાજીને દીવાબત્તી કરીએ, આરતી કરીએ અને એ સાંજ વાર બે ટેમ માતાજીના ધમળ મંગળ કરીએ અને વાર્તા કરીએ ને કીર્તન ગાઈએ, બહુ આનંદ કરીએ.
હમ. વાર્તા કરતા હશો ને?
મારી દસે દસ દિવસ માતાજીનો ઉપવાસ કરીએ, પછી જે માતાજી દેવરાવે એ ફળ ફૂલ ફરાળ કરીએ, એકટાણું કરીએ અને પછી દસ દિવસ સુધી રહીએ.
દસ દિવસ ઘડીકમાં વહી જાય એવું લાગતું હશે ને?
અરે દસ દિવસ તો ધમળ મંગળમાં વયા જાય, કાંઈ વાર જ ન લાગે એમ માતાજી આપણી વેળા વાળે.
હમ.
અને માતાજીના વાર વર્તલા જે કરીએ એમાં બહુ માતાજી સફળતા આપે, પણ આપણી શ્રદ્ધા હોવી જોઈએ.
હા, ઈ મોટી વાત છે, શ્રદ્ધા હોય ને ઈ જ કહેવાય.
હા, આપણી શ્રદ્ધા હોવી જોઈએ. જો શ્રદ્ધાથી આપણે જે વાર વર્તલા કરીએ, એક ગારાની ગોર બનાવી, ગારાની હાંડલી બનાવી, માથે માતાજી બિરાજે, આપણે આત્માને એમ થવું જોઈએ કે આ મા સાક્ષાત છે.
હમ.
આ
શ્રદ્ધા હોય તો કામનું, નકર તો ગમે એટલું વ્રત હોય કાંઈ કામનું તો નહીં.
હા, સામે ન હોય એટલે એમ માનીએ કે આ માતાજી દશા માં સાક્ષાત છે તો હાચી છે મારી માં.
હા,
માતાજી સિવાય બધું ખોટું છે ને માનાથી આપણે સોરું, તો માતાજી આપણી રક્ષા કરે, અવશ્ય કરે. ને જો માતાજીના વ્રત કરનારને ફળાવ્યા મારી માં હવ ને ફળજો. માતાજીના વાર વર્તાલા કરીએ અને આ શ્રાવણ મહિનામાં તો બધા વાર વર્તોલા જ આવે.
એટલે તો આ શ્રાવણ મહિનો પવિત્ર ગણાય, કેમ કે એકેય દિવસ ખાલી ન હોય, બધા દિવસમાં કાંઈકનું કાંઈક વ્રત ને શ્રાવણ મહિનો ઘડીકમાં વયો જાય વ્રતમાં ને વ્રતમાં.
હા હા, બહુ ઉત્તમ મહિનો. હા, બહુ ઉત્તમ મહિનો. અને જેના ગઢિયાની કમાણી સારી હોય, પુનાઈ હોય, એના બાળ બચ્ચાથી આવા વાર વર્તોલા થાય, યા માતાજીની સેવા પૂજા કરી શકાય, એના દર્શને જઈ શકાય અને એના ધૂપ દીપ કરીએ.
દસ દિવસ ઉપવાસ ને એવું કરો, પણ દસમા દિવસે જાગરણ કરવાનું હોય ને પાછું.
દસ દિવસ ઉપવાસ કરીએ, સાંજે દીવાબત્તી કરીએ, આરતી કરીએ ને છેલ્લે દી આખી રાત જાગરણ કરવાનું અને વહેલા ચાર વાગે ઉઠવાનું અને વહેલા ચાર વાગે ઉઠીને આડો પાડોની બધી બાયુને વ્રત હોય બધી બાયુ આપણે બધા ગાતા વાતા જાય માતાજીની આંજળી ત્રાપીમાં પધરાવવા.
હમ.
પછી માતાજીને નમસ્કાર, જે મારી માં જે દશામાં વ્રત રે એને ફળાવ્યા હવ ને ફળજો મારી માં, એની વેળા વાળી એવી હવની વેળા વાળજો દશામાં.
હમ. પછી આંધળીને પધરાવી દો ને.
હા, માતાજીને બધું નમસ્કાર કરી, પગે લાગી, ત્રાપી મૈયાને પગે લાગી અને પગે લાગી પછી આંધળી પધરાવી.